Cropnosys India private limited વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે અમે આવ્યા છીએ મહુવા તાલુકાના ગળથર ગામે, જ્યાં એક ખેડૂતે ક્રોપનોસિસ કંપનીનું Mycofuno ખાતરનો ઉપયોગ એમની મગફળીમાં કર્યો હતો. તો આવો એમની પાસે જાણીએ કે એમને માઇકોફ્યુનોનું રિઝલ્ટ એમની મગફળીમાં કેવું લાગ્યું. તમારું નામ આખું?
મારું નામ છે મકવાણા કિરીટભાઈ હક્કાભાઈ, ગામ ગળથર. મોબાઈલ નંબર છે એક્યાસી ચાલીસ ચોપન સોળ દસ.
કિરીટભાઈ, તમને તમારી મગફળીમાં Mycofuno નાખ્યા પછી એનું રિઝલ્ટ કેવું લાગ્યું અત્યારે?
આ Mycofuno નાખ્યા પછી આપણે આઠ દિવસ થયા છે. મારે મગફળી જાતીથી આમાં સુકારાનો પ્રશ્ન હતો અને પીળાશ પડતી હતી. આ આઠ દિવસ થયા નાખ્યા પછી એકદમ ગ્રીન આવી ગઈ છે અને મૂળનો પણ સારો વિકાસ છે અને મગફળીમાં સારું રિઝલ્ટ છે.
આ ખાતર વાપર્યા પહેલા તમારી મગફળીમાં સુકારાનો પ્રશ્ન હતો અને ક્યાંક પીળી પડતી હતી, બરાબર?
આ સુકારાનો પ્રશ્ન, આ પીળી પડતી હતી.
વરસાદને વધારે કારણે અને સુકારાનો પ્રશ્ન હતો.
હા,
આ નાખ્યા પછી આઠ થી દસ દિવસ પછી અત્યારે કોઈ નવો છોડવો જાય છે તમારી મગફળીમાં?
નવો છોડવો જતો નથી અત્યારે કઈ પ્રકારનો.
તમારું એવું કેવું છે કે રિઝલ્ટ આનું બહુ સારું મળ્યું છે અને મગફળી અત્યારે એકદમ જોઈ શકો છો ખેડૂત મિત્રો, એકદમ ગ્રીનરી સારી છે અને નવો છોડવો કોઈ જતો નથી, એટલે આમની આનથી સુકારો અટક્યો છે.
બહુ હા હા હા, જતો.
ખેડૂત મિત્રો, Mycofuno છે એક માઇકોરાજા આધારિત ખાતર છે. આ ખાતરમાં માઇકોરાજા એમિનો એસિડ સાથે ટ્રાઇકોડર્મા સ્યુડોમોનાસ જેવા બેક્ટેરિયા છે, જે તમારી મગફળી હોય કે કોઈ પણ પાકમાં એ ફૂગનાશક તરીકે પણ વર્તે છે અને સાથે એમાં માઇકોરાજા છે, એટલે એ તમારા તમે કોઈ પણ તમારા પાકમાં ખાતર આપ્યું હોય, બરાબર, એ અલભ્ય સ્વરૂપમાં હોય તો એને લભ્ય સ્વરૂપમાં ફેરવે છે અને મૂળનો પણ વિકાસ સારો કરે છે, જેથી રિઝલ્ટ બહુ સારા મળે છે. તો આ ખાતરનો ઉપયોગ તમે કરો, તમે બીજા ખેડૂતને શું ભલામણ કરશો આની, કિરીટભાઈ?
હા, આ ખાતરનું રિઝલ્ટ સારું છે. એમાં સુકારાના પ્રશ્નમાં, ગ્રીનરીમાં જાતો છોડ અટકી જાય છે અને મૂળનો પણ વિકાસ સારો.
આભાર.